ચલો દસ લાડુ તાળી પાડો. સરસ. ચલો દપ. ચલો આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક એકમ આઠ સંખ્યા સાથે રમત, એમાં આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? જો અહીંયા બેને કાર્ડ મૂક્યા છે, આપણે ફ્લેશ કાર્ડ લીધા છે. જો એકથી વીસના ફ્લેશ કાર્ડ લીધા છે ચિત્રોવાળા, અને અહીંયા લખ્યા છે શબ્દોમાં. શેમાં લખ્યા છે? શબ્દોમાં. તો તમારે શું કરવાનું નિધિબેન? ગણવાનું, પછી જેટલા આવે એટલા અહીંયા શોધવાના, શબ્દમાં લખેલા અંક શોધવાના, બરાબર? અને જોડવાના. રેડી? દાખલા તરીકે મારે બાર થયા હોય તો અહીંયા બાર એવું લખેલું હશે, એની સાથે જોડવાના. રેડી? ચલો પહેલા ભવ્યાબેન આવશે. ચલો ભવ્યાબેન ઊભા થાવ. ચલો ગણો, એ શું છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ.
ચલો સોળ શોધવામાંથી આ ચોકલેટ આ જાવ, અહીંથી ચોક લઈ લો, અને સોળ લખેલું હોય એ કાર્ડ જોડે સોળ એ કરવાના. જાઓ તો પીપી ગાડી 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 પીપી પીપી. Very good. ચલો ક્લેપ તો કરો ભાઈ મારી દીકરી માટે. વાહ ભાઈ વાહ, મજા આવે કે ના આવે? મજા આવી ને? ચલો સોળ, સોળ કેમ થાય?
દસ ને છ સોળ.
સોળ. ચલો સરસ, વેરી ગુડ. ચલો મૂકી દો. ચલો હવે આવશે, આપણે અહીંથી શરૂ કરીએ. કઈ ગયા? ચલો નિકુલભાઈ આવી જાઓ. અહીંથી ગાડી એમ એમ લઈ જઈએ, બરાબર? ચલો ચલો ઊભા થાવ. આ ગણો. ચલો ચોકલેટ, ચોકલેટ ગણો. ચલો સ્પીડમાં આવો, જોરથી બોલવાનું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને
અગિયાર. કેટલા થયા? અગિયાર. ચલો અગિયાર શોધો. આપણે તો લાંબી લાંબો રસ્તો બનાવ્યો છે ભાઈ, મજા આવે એટલે. હા ને, અગિયાર લખેલું શોધવાનું. અદા પાડ દેવાનું બીજા બધાએ. ચલો ચલો ભાઈ, રોડ તૂટી ગયો લાગે. આ બધા ચાલશે એ તો લીટી નહીં થાય તો વાંધો નહીં, વચ્ચે એવું હોય ને એટલે ટેબલ. જાદા જાદા ગાડી પીપી. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો. ચલો ઊભા થા વિરાજ,
ગણેશ.
વિઘ્નેશ. ચલો ત્રીજા નંબરની ગણો, ગણો. ચલો આ રે અહીંથી ગણો, લાઈનમાં ગણ છે બેટા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ.
અઢાર. સરસ, વેરી ગુડ. ચલો અઢાર લખેલું શોધો હવે આમાંથી. ચોક લઈ લો. હમ જવા દો ગાડી પીપી. સરસ. ચલો વિરાજ માટે ક્લેપ, વિઘ્નેશ માટે. ચલો હવે આવશે માનવભાઈ. ચલો માનવ, માનવને તો એકદમ સહેલું આવ્યું. ચલો ચોક લઈ લો, ગણો. ચલો ફૂલ કેટલા છે ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
કેટલા છે? આઠ. તો આઠ લખેલું શોધો. આઠ લખેલું ક્યાં છે?
બે.
શોધો શોધો. પેલા શોધી લેવાનું, પછી ગાડી જવા દેવાની. પીપી. અરે વાહ, શાબાશ, વાહ ભાઈ વાહ. લાંબો રસ્તો બનાવ્યો છે જાણીને. મજા આવે ને લાંબા રસ્તા ઉપર તમને, એટલા માટે. ટૂંકું હોય તો મજા ના આવે, લાંબુ હોય તો પીપ પીપ કરવાની મજા આવે, હે ને? ચલો, હવે આવશે સાનવીબેન. ચલો, સાનવીબેનને સ્ટાર ગણવાના છે. ચલો ગણો, સ્પીડ આવો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર તેર ચૌદ પંદર.
હમ પંદર શોધો. ચલો, પંદર પેલા શોધી અને પછી જવા દો. શાબાશ. ચલો, ક્લેપ સાનુ માટે. સરસ. ચલો, હવે કોણ આવશે? હેતશ્રીબેન. ચલો, ક્લેપ કરજો પણ મારા છોકરાઓ માટે, હો ને. સરસ, સાચું પડે તો ક્લેપ કરવાની. જો લાંબા લાંબા રસ્તા બનાવ્યા આપણે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત. અરે વાહ, સાત કઈ લખેલું છે બેટા? શોધો. ચલો, કઈ આવ્યું? સાત. સરસ, વેરી ગુડ. ચલો, હવે આવશે નિધિબેન. આ કાર્ડ સીધા રાખવાના બેટા, આમ આવું ના થઈ જવું જોઈએ. ચલો, નિધિબેનને એક ચકલીઓ ગણવાની છે. અરે વાહ, ચકલી ગણવાની મારા બેટાને. જો,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
હમ નવ કઈ છે? શોધો. નવ એવું લખેલું હશે, શોધો. અરે વાહ, ટેબલી, શાબાશ, વેરી ગુડ. ચલો, હવે આવશે જયભાઈ. જયને શું ગણવાનું છે? ત્યાંથી ગણો તોય ચાલશે. ચકલીઓ ગણવાની. અરે વાહ,
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર.
સત્તર લખેલું કઈ છે? હમ શાબાશ, વેરી ગુડ. ચલો મિહિરભાઈ આવી જાઓ. તાલી પાડો ભાઈ રાજન જય માટે. ચલો મિહિર, ઉભો થા બેટા. મિહિરને બટન ગણવાના છે. શું ગણવાનું છે? બટન. બટન. અરે વાહ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
જોરથી બોલવાનું બેટા. હમ કેટલા થયા મિહિર?
તેર.
તેર. ચલો, તેર શોધો આમાંથી.
હા, મજા આવે લાંબા લાંબા રસ્તા ને બેટા. અરે વાહ, ચલો ક્લેપ કરો ભાઈ મિહિર માટે. ચલો આવી જાઓ આયુષભાઈ. ચલો લાઈનમાં લાઈનમાં ચોક લેતો જા. ચલો, એને શું ગણવાનું છે? દડા. અરે વાહ, દડા ગણવાના, દડા. ચલો દડા ગણો બેટા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર બાર.
જોરથી. કેટલા થયા? બાર. ચલો એ આયુષ, સામેથી બાર લખેલા શોધો બેટા. જવા દો ગાડી. શાબાશ, વેરી ગુડ. ક્લેપ તો કરો મારા દીકરા માટે. હમ વારો લેવા હારું કેવા આવી ગયા. આપણે આપણે અહીંથી વારો લઈશું હવે, એ આવી ગયા ને એટલે. ચલો હવે ગણવાના છે ગિફ્ટના બોક્સ.
એક બે ત્રણ ચાર પાંચ પાંચ પાંચ.
જોરથી. પાંચ, છ, સાત. પહેલાથી ગણ, પહેલાથી ગણ ધીમે રહીને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
વીસ. ચલો વીસ શોધો આમાંથી. વીસ કઈ છે મીર? વીસ કઈ છે? અહીં ધ્યાન આપવાનું બેટા. સરસ, ચલો ક્લેપ કરો. ચલો હવે આવશે પાઠ. પાઠને ગણવાની ટોપી. વિઘ્નેશભાઈ આગારો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ.
ઓગણીસ. ચલો ઓગણીસ શોધો આમાંથી. ગાડી.
અરે.
હા, સરસ, વેરી ગુડ. ચલો પીપીપ ગાડી. શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ જોરદાર. વાહ ભાઈ વાહ, જોરદાર. મજા આવી ને?